જો આ ગોપાલીની ખાડી છે તો વહોરાની ખાડી છે. કઈ ખાડી છે? સરકાર પૂછે સાબરમતી નદીનો અંત તો ગોપાલીની ખાડી, મહીની નદીનો અંત તો વહોરાની અથવા વહેરાની ખાડી.
હવે જુઓ મિત્રો, આ તમારે ખાસ યાદ રાખવું પડશે ખાણના નામ. તો બોક્સાઇટ મળે છે કચ્છમાંથી, નેહડી ખાણ, આઈએમપી. આ જે મુદ્દો કરી રહ્યો છું એ તમારા માટે આઈએમપી ચર્ચી રહ્યો છું. પછી મિત્રો ભાટિયા ખાણ, જામનગરની ભાટિયા ખાણ, અને મિત્રો ગીર દેવભૂમિ દ્વારિકામાંથી પણ બોક્સાઇટ મેળવવામાં આવે છે મિત્રો. હવે વસ્તી વિશેની માહિતીમાં સાક્ષરતા દર. મિત્રો, સાક્ષરતા દરમાં છેલ્લે જે કહેવાય કે વસ્તી ગણતરી થઈ 1971માં, એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે કોઈ વ્યક્તિ લખી, વાંચી અને સમજી શકે, જો સમજણ સાથેનું, એને સાક્ષર ગણવાનું, બરાબર ને? ઓકે, તો સમજી લઈએ 7 વર્ષ. આમાં કેટલા વર્ષ લાગે? 7 વર્ષનું કોઈ વ્યક્તિ લખી, વાંચી, સમજણપૂર્વક, શબ્દ સાંભળજો, ખાલી ખાલી મ તો મ કા ન, મ કા ન, મ કન કાનો કા ન એમ બોલી જાય નહીં. મકાનનો અર્થ શું છે? તો રહેવા માટેની જગ્યાએ સમજણપૂર્વક વાંચી શકે એને સાક્ષર તરીકે ઓળખવામાં આવે છે. 7 વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિ, ઓકે, જે સમજણ શબ્દ યાદ આવે, સમજણ સાથે લખી કે વાંચી શકે તેને સાક્ષર કહેવામાં આવે છે. અને એટલા જ માટે મિત્રો સરકારી પ્રાથમિક શાળાઓમાં કે સરકારી શાળાઓમાં સમજણપૂર્વકનું શિક્ષણ મહત્વનું છે. શિક્ષણ મહત્વનું છે જ, પણ સમજણપૂર્વક. નહીં તો કેટલી પ્રાઇવેટ શાળા ગોખણપટ્ટી કરી દેશે, બરાબર? પણ મિત્રો હજી કહું છું, સરકારી શાળા સમજણપૂર્વકનું શિક્ષણ આપી રહી છે. ઓકે મિત્રો, જોઈએ સૌથી વધારે ક્યાં છે સાક્ષરતા દર અને સૌથી ઓછી ક્યાં છે, બરાબર? તો જિલ્લો સુરત સૌથી વધારે છે. અંબિકા નદીની વાત કરી રહ્યો છું. ડાંગનું એક શહેર છે વધઈ, વધઈ, બરાબર? બોટનિકલ ગાર્ડન આવેલું, ગુજરાતનો બોટનિકલ ગાર્ડન અને ગેટવે ઓફ ડાંગ તરીકે ઓળખવામાં આવે છે વધઈને. ઓકે, અને આ આઈએમપી છે ધોધ, મિત્રો યાદ રાખજો. અને એ ધોધનું નામ છે ગીરા ધોધ. કયો ધોધ? ગીરા. મિત્રો, ગીરા ધોધને ગુજરાતનો નાયગ્રા કહેવામાં આવે છે, ગુજરાતનો નાયગ્રા. પૃથ્વી 23.5 અંશ નમેલી છે, અંશ નમેલી છે. કોઈ પૂછે પૃથ્વી કેટલા અંશ નમેલી છે તો જવાબ 23.5 અંશ. પણ પૃથ્વી કેટલા ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે તો 66.5નો. મગજમાં બેસી ગયું? હવે મિત્રો આ ઉષ્માવરણના બે ભાગ પડે છે. એક ભાગ પડે છે એ આયનાવરણ અને એક ભાગ પડે છે બહિર્મંડળ.
હવે મારે મારા દીકરાઓ મ્યાનમારને સેટિંગ કરવો છે. શેને સેટિંગ કરવો છે? મ્યાનમારને. તો હું જે રાજ્ય બોલું એ લખજો. અરુણાચલ પ્રદેશે ટપકું કરો, થઈ ગયું. નાગાલેન્ડે ટપકું કરો, મણિપુરે ટપકું કરો અને દીકરાઓ મિઝોરમમાં ટપકું કરો. ચલો બોર્ડર ખેંચી મારો, ખેંચી જઈ પૂર્વોત્તર, એની આ બાજુ લખી દો મ્યાનમાર.
વ્યાખ્યા લખી દઈએ. વ્યાખ્યામાં તમે આખું લખજો, હું ખાલી અમુક મુદ્દા જ લખું છું મિત્રો. તો કયા? તો ખંડ ભાગથી હવે કેટલા ભાગ સુધી? તો ખંડીય ઢોળાવ સુધી, ખંડીય ઢોળાવ ભાગથી ખંડીય ઢોળાવ સુધી. કે છે ખંડ ભાગથી ખંડીય ઢોળાવ સુધી 200 મીટર, 200 મીટર ઊંડાઈ ધરાવતા, 200 મીટર ઊંડાઈ ધરાવતા મેદાની ભાગને ખંડીય છાજલી કહેવામાં આવે છે.